તો Ahmedabad માં AMC સંચાલિત હોલની યાદી તૈયાર કરાઈ છે, જેમાં તેને સ્મશાન ગૃહોમાં પણ મુકાશે. સ્મશાનથી ચાર કિલોમીટરના અંતરે આવતા હોલની માહિતી મુકાશે, જેમાં બેસણું પ્રાર્થના સભામાં હોલ સહેલાઈથી મળી શકે તે હેતુથી આયોજન કરાયું છે.
તો અમે કોર્પોરેશન સંચાલિત જેટલા પણ હોલ હશે એ સ્મશાનની નજીકમાં ચાર કિલોમીટરની એ વોર્ડમાં ઝોનમાં આવેલા એ તમામની યાદી પબ્લિસિટી વિભાગ દ્વારા ત્યાં આગળ લગાવવામાં આવશે. અને પરિણામે એમ વાત કરીએ કે એના મેનેજરનો પણ નંબર હશે, તો સહેલાઈથી જ્યારે બેસણું રાખવાનું હોય, પ્રાર્થના સભા રાખવાની હોય, તો એનાથી તરત જ એની માહિતી એને પ્રાપ્ત થાય અને એ હોલ એ ઉપયોગમાં લઈ શકે. એટલે પ્રાથમિક સુવિધાના લગતા જે કામો માટે મહાનગરપાલિકા દ્વારા જે આ સ્વજનો હોય તેને ઉપયોગી થાય. બાકરોલને દાણી લીમડા ગૌશાળા ચાલી રહી છે, ત્યાં આગળ આ વખતે અઢાર લાખ જેટલા રૂપિયા લોકોએ ઓનલાઈન ગાયોને ઘાસ માટેનું દાન કર્યું. તો જ્યારે કોઈ પોતાના સ્વજન પાછળ ગાયોને ખવડાવવા માંગતા હોય ઘાસચારો અથવા તો અન્ય વસ્તુ, તો એના માટે પણ ઓનલાઈન અમે અમારી બાકરોલ ગૌશાળા, દાણી લીમડા ગૌશાળા એનો ક્યુઆર કોડ આપીશું. પરિણામે સ્વજનની તિથિ પાછળ અથવા તો સ્વજન પાછળ જો ગાયોને આપણે દાન કરવા માગતા હોય તો એની માહિતી પણ સ્મશાન ખાતે લગાડ પબ્લિસિટી વિભાગ દ્વારા એ મૂકવામાં આવશે.